Jhagadia તાલુકાના ઉમલ્લા નજીક ટ્રકની અડફેટે મોટરસાયકલ સવાર યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે તેની સાથેના અન્ય ઈસમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. Jhagadia તાલુકાના ઉમલ્લા નજીક એક ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોટરસાયકલ સવાર યુવકનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બીજા ઈસમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઉમલ્લા પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ, ગતરોજ તારીખ 17મીના રોજ બપોરના 1:30 વાગ્યાના સમયે ઉમલ્લા ગામમાં રહેતો કમલેશ તડવી નામનો યુવક ફળિયામાં રહેતા સંજયભાઈ વસાવા સાથે મોટરસાયકલ ઉપર ઘરે આવ્યો હતો અને જમવાનું ટિફિન આપીને ફરી પાછો તેના કામે ગયો હતો. ત્યારબાદ 2:15 વાગ્યાના અરસામાં તેના પરિવારજનોને ખબર મળી હતી કે કમલેશની મોટરસાયકલને એક ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત થયો છે. પરિવારના લોકો ખાખડીપુરા ઉમલ્લા વચ્ચેના માર્ગ ઉપર ઘટના સ્થળે દોડી ગયા હતા, ત્યારે ઇજાગ્રસ્ત કમલેશ અને સંજયભાઈને એમ્બ્યુલન્સ મારફતે ઉમલ્લા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હોવાની જાણ થઈ હતી. ઇજાગ્રસ્ત કમલેશને દવાખાનામાં ફરજ ઉપરના તબીબે મૃત જાહેર કર્યો હતો અને તેની સાથેના સંજયભાઈને ગંભીર ઇજાઓ થયેલ હોવાથી વધુ સારવાર માટે રાજપીપળા ખાતે લઈ જવાયા હતા. આ ઘટના સંદર્ભે ઉમલ્લા પોલીસે અકસ્માત કરી પોતાનું વાહન લઈને ફરાર થઈ ગયેલા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.